Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlogમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું દર્શિતા તમારી સાથે. અને અત્યારે વાગી ગયા છે દસ અને હું આવી ગઈ છું ડાયમંડ ચોંટાડવા. અને પૂજા દીદીએ મીણો પૂરી નાખ્યો છે, જારી ફ્રીજમાં છે અને જારી જામી પણ ગઈ છે, એટલે આપણે ડાયમંડ ચોંટાડવાના છે. અને જેઠાલાલ આવે અને ટીવી જોતા જોતા આપણે ડાયમંડ ચોંટાડી. અને મીરા કાંઈક કરે હે. શું કરે છે મીરા? મીરાના પ્રોજેક્ટ ચાલુ જ હોય, કાંઈક ને કાંઈક કરતી જ હોય. તો આપણે જોઈ મીરા શું કરે હે. મીરા જો, આ મીરા શું કરસ? એનો હાથ દોરે હે, પછી એમાં શું કરવાનું? મહેંદી મૂકવાની હે? લોન બધું મૂકી દીધું હે અને રમવા માંડી હે. અત્યારે લગી લેસન કરી લીધું હે મીરાએ, અને હવે કાંઈક કાંઈક રમે હે ને કાંઈક કરે હે ને. અને પૂરી એના એ ડાયમંડ ચોંટાડે હે. હલો ગાઈઝ, વાગી ગયા છે એક ને હું બપોરો કરવા બેસી ગઈ. હું હે પણ આમ બે આ તો પૂજા દીદી એને હકડા નથી રહેતા, ટકા માર માર થયા હે. અને પૂજા દીદીએ કાંઈક શાક બનાવ્યું છે ગુવારનું નવીન, અસલ બન્યું હે એવું કે હે. આપણે ચાખી કેવું બન્યું હે. અને મમ્મીએ સેવનું શાક બનાવ્યું છે અને રોટલી અને છાશ. હેલો ગાઈઝ, વાગી ગયા છે છ અને વરસાદ ગયો એ ધીમે ધીમે. અને જો વરસાદ આવે છે, પલળ્યું પલળી ગયું છે. અને મીરા શું ખાસ આમ જો તાકતા વટે વાક. આમ જો ફ્રીજમાં મીરા આવું કરીને આવી. આમ જો આવડો મોટો બરફ હે ને કાઢ્યો હે, તેજ કાઢ્યો હે ખટ્ટી. અને મીરા જો ફેંકી દેવાના મીરા. હેલો ગાઈઝ, હવે છે ને પૂજા દીદી પાણીપુરીનું પાણી બનાવવાના છે. તો હે ને કોથમીર ને ફુદીનો બે છે ને નાખી દીધું છે અને હવે એને ક્રશ કરવાનું છે. તો હે ને પૂજા દીદી હવે બધું ક્રશ કરશે ને હું બટેટા મૂકી દઉં બાફવા. હેલો ગાઈઝ, જો આંબલી ને ગોળ બે પાણીમાં હે ને ગરમ કરવા મૂકી દીધું છે, પાણી બનાવવાનું છે ને એટલે. અને અહીંયા પૂજા દીદી જો આ બધું કાઢે છે, પલાળ્યું છે ને, તો અને મિક્સરમાં ક્રશ કરવાનું છે.
જો પૂજા દીદી એને આ ક્રશ કરી નાખ્યું છે ને ચટણી બની ગઈ છે, એટલે પાણી બનાવવાનું છે. લે તું રમત કરસ આયા જો આ અને આમ તો આમ તો ફેરવે. અને હે ને આપણે બટેટા મૂકવાના છે. તો જો કુકર લઈ લીધું છે આપણે, અને હવે આ હે ને મમ્મી બટેટા લઈ આવ્યા છે ને, તો એ કાઢવાના છે અને એમાં જ આપણે બનાવી નાખી. કેટલા નાખું પૂછું? કેટલા? એક બે ત્રણ પાંચ થયા.
આ મસાલાનું ડબલું હતું ને ઈ ક્યાં?
હાલો ગાઈસ, જો બટેટા નાખી દીધા છે અને હવે કુકરનું ઢાંકણું બંધ કરી દે. હા આવું અને ચાલુ કરી દીધું હે. અને હવે ત્રણ સીટી પડે ત્યાં લાગી આપણે રાહ જોઈ. અને પૂજા દીદી જાય પાણી બનાવવાનું શરૂ કરી દીધું છે, તો એને જલજીરા લઈ આવ્યા, જલજીરા નાખી દીધી છે. અને એને હવે થોડોક ચાટ મસાલો નાખવાનો છે અને થોડુંક મીઠું અને થોડુંક ખંચર પણ નાખવાનું છે. થોડુંક એને ધાણા જીરું નાખવાનું છે અને હજી કેટલું બધું નાખવાના મસાલા. અને જો અહીંયા તૈયાર થઈ ગઈ છે.
તો આ કેટલા બધા ના, એક જ નાખવાનું હોય.
હવે શું નાખ્યું? હે ઓલું હે ચીલી ફ્લેક્સ બસ. અને ઠંડુ પાણી લઈ લીધું છે ફ્રીજમાંથી. અને આ ચટણી બહુ જ ઉડે, ક્રશ કરી છે એ.
અને બંધ.
હાલો, જો હવે હેને ચટણી મિક્સ, ઓલો શું કહેવાય, ક્રશ કરેલું હતું એ એમાં પાણી નાખી દીધું હોય ને આમાં નાખી દીધું હોય. અને બરફ ક્યાં ગયો કે નથી નાખ?
પેલા આને તો મિક્સ થવાનું. કેવું દેખાય?
સરસ.
રીંગણા.
ઝીંગડાનો કેવું બન્યું? પડખા જેવું.
કઈ માથે ઓલું આંબલી વાળું પાણી લઈ લે. મેં કીધું આવું કેમ લાગે?
આ છે આપણું આંબલીવાળું પાણી. તો ગાઈસ, પૂજા દીદી એને પાણી બનાવી નાખ્યું અને આપણને ચાખવા આપ્યું, એ ચાખી લે. બહુ મસ્ત બન્યું હે અને તીખું બન્યું હે. પાણી બની ગયું, હવે એને છુંદો બનાવવાનો અને બટેટા બફાઈ ગયા છે.
કે સીટી નથી પડી.